વડોદરા રેલવે સ્ટેશન પર એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગેમ ઝોનની શરૂઆત કરવામાં આવી છે. Gujarat નું Vadodara શહેર જે એક મહત્વનું અને સાંસ્કૃતિક રૂપે સમૃદ્ધ શહેર છે. હજારોની સંખ્યામાં Vadodara શહેરના રેલવે સ્ટેશન પર મુસાફરોની અવરજવર થતી હોય છે. તેવામાં ટ્રેનની રાહ જોતા મુસાફરોને મનોરંજન પૂરું પાડી શકાય, તેઓ મજા માણી શકે તે માટે વડોદરા રેલવે સ્ટેશન પર ગેમ ઝોનની શરૂઆત કરવામાં આવી છે.
યા.
હવે ગેમ ઝોનમાં અમે 9D VR cinema, fish massage, કાંચા થાળી અને મસાજ ચેર આટલી ફેસિલિટી આપીએ છીએ. 9D VR સિનેમામાં તમે વિડીયો અને ગેમ પણ જોઈ શકો છો અને ફિશ મસાજમાં પગનું પેડિક્યોર થાય છે, કાંચા થાળીમાં પગના જે એક્યુપંચર થાય છે અને મસાજ ચેરમાં તમે ફૂલ બોડી મસાજ કરીને રિલેક્સ થઈ શકો છો.
આવતા જતા યાત્રીઓને કેટલો ફાયદાકારક?
હવે આવતા જતા યાત્રીઓ માટે જો કદાચ પ્લેટફોર્મ વર્ક પર હોય અને ટ્રેન લેટ થાય તો એનો ટાઈમ પસાર કરવા માટે અને આનંદ એક વ્યક્ત કરવા માટે તમે 9D VR સિનેમામાં તમે બેસીને એક આનંદ માણી શકો છો અને ટાઈમ પસાર કરી શકો છો. પછી તો જો કોઈ થાક લાગ્યો હોય તો તમે ફૂલ બોડી મસાજ કરીને રિલેક્સ થઈ શકો છો અને પગના એક્યુપંચર એક્ટિવ કરવા માટે કાંચા થાળીમાં બેસીને એક આનંદ માણી શકો છો અને ફિશ મસાજમાં બેસીને પગની ત્વચાને કોમળ બનાવી શકો છો.
આવા ગેમ ઝોન રેલવે સ્ટેશન પર કેટલા, કઈ કઈ જગ્યાએ? એક પ્લેટફોર્મ નંબર 1 પર છે, પછી બીજી કોઈ જગ્યાએ ખરા?
સૌ પ્રથમ અમે Gujarat માં Vadodara માં પ્લેટફોર્મ પર એક પર ગેમ ઝોનનું સ્ટાર્ટિંગ કર્યું છે અને લોકોને અને બાળકોને પણ આમાં ખૂબ સારો એવો આનંદ મળે એવું આયોજન અમે કર્યું છે.
શું નામ આપનું?
મારું નામ વસ્તરપરા જયેશ.